બોલ શ્રી ભોળાનાથની જય. હરે હો શંભુ ભોળા, હરે હો શંભુ ભોળા, આવ્યા ભક્તોના ટોળા, આવ્યા ભક્તોના ટોળા. હરે હો શંભુ ભોળા, હરે હો શંભુ ભોળા, તારી સેવા કરે છે, તારી પૂજા કરે છે, તારી સેવા કરે છે, તારી પૂજા કરે છે. તારા શરણોમાં તન મન ઢળી અર્પણ કરે. પછી ધરતા એ ધ્યાન, અરે ઓ શંભુ ભોળા, હરે હો શંભુ ભોળા, આવ્યા ભક્તોના ટોળા. હરે હો શંભુ ભોળા, હરે હો શંભુ ભોળા, આવ્યા ભક્તોના ટોળા, આવ્યા ભક્તોના ટોળા. ધ્યાન તારું ધરે, તારે ધ્યાન ધરવું, ધ્યાન તારું ધરવું, તારે ધ્યાન ધરવું. તોય શરણોમાં સીત જરી સોટે નહીં, તોય શરણોમાં શીત જરી સોટે નહીં. દયા ભક્તિમાં ભોળા, હરે હો શંભુ ભોળા, દયા ભક્તિમાં ભોળા, હરે હો શંભુ ભોળા, હરે હો શંભુ ભોળા, આવ્યા ભક્તોના ટોળા. હરે હો શંભુ ભોળા, આવ્યા ભક્તિના ટોળા. સેવા જાણે નહીં ને પૂજા જાણે નહીં, સેવા જાણે નહીં ને પૂજા જાણે નહીં. તારા ગુણલાની ગાવા જરી શક્તિ નથી, તારા ગુણ લાગવાની જરી શક્તિ નથી. ખવડાવે માયા જેવા, હરે હો શંભુ ભોળા, ખવડાવે માયા જોવા, હરે હો શંભુ ભોળા, હરે હો શંભુ ભોળા, આવ્યા ભક્તોના ટોળા. હરે હો શંભુ ભોળા, આવ્યા ભક્તોના ટોળા. ગયા હિંમત હારે, દેજે ભક્તિ તું તારી, ગયા હિંમત હારી, દેજે ભક્તિ તું તારી. તારા શરણોમાં જઈએ તો એ વારી વારી, તારા શરણોમાં જઈએ તો એ વારી વારી. ધર્યા તને ભાગના ગોટા, હરે હો શંભુ ભોળા, ધર્યા તને ધર્યા તને ભાગના ગોટા, હરે હો શંભુ ભોળા, આવ્યા ભક્તોના ટોળા, હરે હો શંભુ ભોળા.
આવ્યા હરે હો શંભુ ભોળા આવ્યા ભક્તોના ટોળા. હરે હો શંભુ ભોળા આવ્યા ભક્તોના ટોળા. હરે હો શંભુ ભોળા આવ્યા ભક્તોના ટોળા. બોલે શ્રી બાલ ભોળાનાથની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.